નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વ્યાજલકામાં મુકામે માન્ય શ્રી ખીમજીભાઈ લધુભાઈ ધરજીયા, જેમણે નુજીવીડુના કવિતા ઘઉંનું વાવેતર કરેલું હતું. એ ઘઉં લગભગ એમણે કેટલા ચારક કટ્ટાનું વાવેતર કરેલું છે, ત્રણથી ચાર બેગનું વાવેતર કરેલું છે. તો આજે નુજીવીડુ સીડ્સના સેલ્સ ઓફિસર માન્ય શ્રી હિતેશભાઈ બારૈયા તથા વ્યાજલકા ગામના આજુબાજુ ઘણા બધા ખેડૂત મિત્રો અહીંયા એમને ફિલ્ડ વિઝિટની મુલાકાતે એકઠા થયા છે. તો આજે કવિતા ઘઉં વિશે વાત કરું તો કવિતા ઘઉં એ નુજીવીડુ નુજીવીડુ સીડ્સના મોટી ડુંડીવાળા ઘઉં છે. ટૂંકમાં પંચ્યાસી થી નેવું દાણા સુધી ડુંડી મોટી થાય છે. ટૂંકમાં એકદમ ટુકડો દાણો અત્યારે અહીંયા જોઈ શકાય છે, એક એકદમ ટુકડો દાણો અને ખાધે મીઠા એવા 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 ઘઉં છે, અહીંયા જોઈ શકાય છે. દાણો મોટો અને એકદમ ટુકડા ઘઉં અને ડુંડી મોટી. આજે નુજીવીડુ સીડ્સની જે વેરાયટી છે કવિતા ઘઉં, એ લગભગ ત્રણ થી ચાર વર્ષથી હું વેચું છું. આ ઘઉંમાં ક્યારેય વાગ્યાના પ્રશ્ન આવતા નથી. મધ્યમ ઊંચાઈ છે એટલે આડા પડતા નથી કે ઝૂકતા નથી. બીજા બધા આજુબાજુ ઘણા બધા ઘઉંમાં વાગ્યાનો પ્રશ્ન જોવા મળે છે. પાણી પાયું હોય અને વાવડ આવે તો નમી જાય છે. અહીંયા આખા ખેતરમાં તમે જોઈ શકો છો, આ શેડેથી થાળી નાખો તો ઓલા શેડે નીકળી જાય, છતાં પણ ક્યાંય વાગ્યાનો પ્રશ્ન નથી. બાકીના બાજુના ખેતરમાં મેં જોયું કે નાના મોટા વાગ્યા છે. અને આ ઘઉં નુજીવીડુ સીડ્સ લગભગ ઘણા સમયથી બનાવે છે. અને વધારે માહિતી માન્ય શ્રી હિતેશભાઈ પાસેથી લઈશું કે આ ખીમજીભાઈ જે ઘઉં કર્યા છે કેવા લાગ્યા એ પૂછો સાહેબ.
નમસ્કાર, હું હિતેશ બારૈયા. હું તમને આ થોડુંક નુજીવીડુ સીડના કવિતા એટલે વીસ ચોર્યાસી ઘઉં વિશે માહિતી આપીશ કે જે એક તો કે આનો એક ખાસિયત છે કે સમયસર વાવેતર કરવું એટલે તમને નવેમ્બર પંદર નવેમ્બર પછી તમે વાવેતર કરો એટલે તમને સારામાં સારું ઉત્પાદન આપે. ઘઉંમાં એક ખાસ ધ્યાન રાખવા જેવું કે તમે વાવેતર ક્યારે કરો છો. ખેડૂત શું છે, ગમે ત્યારે વાવેતર કરે, પણ હકીકત જો તમે સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો પંદર નવેમ્બર આજુબાજુ વાવેતર કરો એટલે તમને સારામાં સારું ઉત્પાદન મળે.
હા,
બીજું કે એક ડુંડીમાં દાણા કેટલા છે તો પંચ્યાસીથી લઈને નેવું દાણા સુધી નીકળે છે અને એકદમ ટુકડો દાણો તેમ જુઓ, આપણે જેમ જોયો એટલે ખાવામાં મીઠા, બીજું ઉત્પાદન વધારે અને લાંબી ડુંડી છે.
ટુકડો. હમ
કોઈ એવી વેરાયટી નથી કે લાંબી ડુંડી હોય ને ટુકડો દાણો હોય. આ એક પેલી એવી વેરાયટી છે કે ડુંડી લાંબી અને ટુકડો દાણો છે અને ઉત્પાદન સારામાં સારું તમને મળી રહેશે. બીજું કે કવિતા ઘઉં વાવો એટલે બારથી લઈને ચૌદ કિલો વીઘે વાવવાના, એનાથી વધારે નહીં વાવવાના. કેમ કે એની ફૂટ સારામાં સારી છે, ખેડૂતને ઉત્પાદન સારામાં સારું આપશે. એક આ ખાસ વાત છે. અને બીજું આપણે ખેડૂત પાસે જાણવી કે એમને કેવા ઘઉં લાગ્યા.
ખીમજીભાઈ, તમને આ ઘઉં કેવા લાગ્યા?
બહુ સારા લાગ્યા.
તમે એમ કીધું કે ભાણા ઘઉં હારા આપજે, ભલે મોંઘા હોય, પંદરસો નું કટ્ટું છે, પણ આમ તમારે હળવી જમીનમાં આટલી સરસ મોટી ડુંડી થઈ છે.
સારા આપજે, હા, મોંઘા હોય. હા, પંદર. હા,
અને ઘણા બધા તમે કહેતા, મેં કે તમને મામા સંતોષ થયો ને આ ઘઉં વાપરીને? તમે કહો ના ના, પણ આ ઘઉં કે ગામ ટોચ થયા વ્યાજલકામાં મારે. એટલે ટૂંકમાં આ ઘઉં આમ સારા લાગ્યા ને તમને?
સારા સારા. વળી ટુકડી સિસ્ટમના ઘઉં, મોટી ડુંડી અને ટુકડી સિસ્ટમના ઘઉં.
હા હા, ટુકડી સિસ્ટમના મોટી ડુંડી. હા, તો તમે વ્યાજલકાના બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો ઘઉં બાબતે?
હા હા. ના ના, આ વવાય, હા, ઘઉં વવાય.
આ વવાય ને તો ખેડૂત મિત્ર, હા વવાય અને ઘણો બધો ઘણો બધો ફાયદો થાય.
સારું આવું બિયારણ લાવીને અને આવી રીતે વવાય અને ટુકડી બિયારણ છે.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ ખીમજીભાઈ જે માહિતી આપી કે ભાઈ આ નુજીવીડુ સીડ્સના જે કવિતા ઘઉં આવે છે એ તમે વાવી શકો છો અને વધારે ઉત્પાદન લઈ શકો છો.
મેળવી.
તમારે આમ જોવા જઈએ તો આજુબાજુ બીજા ઘઉંમાં તમારે ત્રીસથી ચાલીસ મણનો ઉતારો આવે, આનો તમારે ઉતારો પચાસ મણની પ્લસ જાય.
હા હા એને બધો ઘણો ઘણો બધો ફરક પ્લસ જાય, નીચો નો રહે.
હા, એટલો હા નીચો ના રહે. ટૂંકમાં વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમારે આવતા વર્ષે ઘઉં કરવા હોય તો તમે નુજીવીડુ સીડ્સના કવિતાનું ઘઉં કવિતા ઘઉં ઘઉંનું વાવેતર કરી શકો છો અને વધારે ઉત્પાદન મેળવી શકો છો. તો હવે પછી અમે નવી માહિતી એકઠી કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.